જ્યારે ભગવાન ભોળાનાથ પાસે તમે જાઓ ને મારા ભાઈ બહેનો, ત્યારે ભોળાની સાથે ભગવાન શિવની સાથે ધ્યાનથી સાંભળો કથા. તમારો કોઈ નાતો બાંધજો. શું કરજો? નાતો બાંધજો. અને ભલે કનૈયાની હારે આપણે રાધાનો નાતો બાંધી દઈએ કદાચ, કે હું તારી રાધા અને તું મારો કાન, ગાતા હોય છે ને આપણે, ત્યાં આપણે નાતો બાંધીએ રાધા કૃષ્ણની હારે, કૃષ્ણની હારે રાધા, આવી રીતે આપણે નાતો બાંધવાનો છે નો. તો શિવ હારે જ્યારે નાતો બાંધવા જાઓ ત્યારે શિવ હારે કયો નાતો બાંધવાનો, સંબંધ કયો બાંધશો? શંકર દાદા. શું કહેવાય? શંકર બાપા નહીં, બાપાનાય દેવોના. આ એક જ દેવ એવા છે કે એને દાદા કહેવાય. શું કહેવાય? કહો હા કે ના? કહીએ શંકર દાદા. શું કહીએ? બાપા નહીં, બાપાનાય બાપા, દેવોના દેવ શંકર દાદા. અને હા, દાદા પાસે જાઓ ત્યારે બે હાથ જોડીને એટલું કહેજો, હું તારા પરિવારનો દીકરો છું. એટલે અમારો પરિવાર શિવ પરિવાર, અમારો પરિવાર શિવ પરિવાર. તો મારો દાદો છે. કોણ છે? દાદો છે. તો મારો બાપનો બાપ છે. અને હા, જોજો, નાના નાના છોકરા હોય ને, બાપની ગોદમાં બેસે ને તો બાપને બહુ ટાઈમ ન હોય, નોકરીએ જવું, ધંધે જવું, દુકાને જવું, અહીં જવું, અહીં જવું, બાપને બહુ ટાઈમ ન. પણ દાદાના ખોળામાં જ્યારે બેસે ને ત્યારે દાદા તરત પૂછે, બેટા ચોકલેટ જોઈએ છે? એમ જ્યારે તમે શિવનું નામ બોલો, શિવનું સ્મરણ કરો, ShivKatha ઘરે બેસીને પણ સાંભળો ના, તો પણ શિવ તરત પૂછે, તારે શું જોઈએ છે, તારે શું જોઈએ છે? અને એના માટે તમારે શિવારે નાતો બાંધવાનો અને કહેવાનું, હમારા પરિવાર શિવ પરિવાર, હમારા પરિવાર શિવ પરિવાર.
શંકરને શરણે જે જાય, બેડો એનો સફળ થઈ જાય.
અને હવે વ્યાસપીઠ ઉપરથી ઘોષણાઓ થઈ રહી છે, હિન્દુ ધર્મના નગારા વાગી વાગીને લોકો બોલી રહ્યા છે, હવે કલયુગ ગયો, હવે કલયુગ જશે.
શંકરને
ભલે હજી સમય એવું કહેતો હોય કે કલયુગ હજી ઘણો બાકી છે, કલયુગને જ્યાં રહેવું હોય ત્યાં રહે ગામમાં, પણ વેજલપુર છોડીને જતો રહે, વસ્ત્રાપુર અને જોધપુર છોડીને જતો રહે, અને આખો વિસ્તાર ન છોડતો કંઈ નહીં, પણ અમારા ઘરે તો આવતો જ નહીં.
એનો સફળ
અમારા પરિવાર, બોલો ના, શિવ પરિવાર. આપણા ઘરમાં શિવયુગ.
શંકરને શરણે જે જાય,
કયો યુગ? આપણા ઘરમાં કયો યુગ હોવો જોઈએ?
આથી નિર્ણય કરી લો, કથા સાંભળી નિર્ણય મટકમ કરો. અમારા પરિવાર શિવ પરિવાર અને શિવ યુગ આવશે તમારા ઘરની અંદર સુખ, સુખ ને સુખ, ક્યારે દુઃખ નહીં આવે.
ભોળાનાથ ભોળા.